આપણે આ ડુંગળીમાં મૂંડા લઈ ગયા છે. જો આ આ બાફો છે, પણ મૂંડાય છે અમુક અમુક જગ્યાએ. જો આ મૂંડા ખાઈ ગયેલા છે. તો આમાં ડુંગળી ઘણી વહી ગઈ છે. તો આપણે આસાને દવા પાવાની છે આમાં. તો કઈ દવા પાઈ આગળ બન્યા રહેજો, તમને બતાવીશ. તો મિત્રો, આપણે દવા ચાલુ કરી દીધી છે. જો આખું ટીપણું કરી દીધું. તો તમને બતાવું આ દવા. જો આ માર્શલ દવા છે, પચાસથી સાઠ લીટરની ટાંકી છે, એમાં એક લીટર નાખી છે આપણે. ને હજી આ એક પાંચસો ગ્રામનું પેકેટ છે. જો જો મિત્રો, તમારી ડુંગળીમાં પણ મૂંડા હોય તો આ દવા પાજો, આનું રિઝલ્ટ ખતરનાક આવશે. આનું રિઝલ્ટ થવું હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, તો અપડેટ તમને આગળ મળી જશે. ધન્યવાદ.